સબસ્ક્રાઈબ કરો ગુજ્જુ પરિવાર ચેનલને અને પ્રેસ કરો આ બેલ આઇકનને, જેથી તમે જોઈ શકો આપણો વિડીયો સૌથી પહેલાં. જય માતાજી મિત્રો. આર્થિક સંપન્નતા માટે દિવ્ય વસ્તુઓ જેવી કે દિવાળી, ધનતેરસ, કાળી ચૌદસ, ગુરુપુષ્ય યોગ, અમૃતસિદ્ધિ યોગ જેવા યોગમાં આપણે ઘરમાં અમુક સિદ્ધ વસ્તુઓની સ્થાપના કરવામાં આવે તો આપણને ધન પ્રાપ્તિ કરાવી શકે છે. એ સિદ્ધ વસ્તુ જેવી કે જમણો શંખ. જમણો શંખ ઈચ્છિત સંતતિ માટે તથા જીવનમાં તમામ ક્ષેત્રમાં કલ્પતરુ સમાન હોય છે. જમણો શંખ જેને ઘેર હોય તેને ત્યાં માંગલિક પ્રસંગો બહુ જ બન્યા કરે છે. ઘરમાં મંગલ વાતાવરણ પ્રસરે છે, લક્ષ્મીની છોળો ઉછળે છે, ઘરમાં લક્ષ્મી સ્થિર થાય છે. દરરોજ જમણા શંખને દૂધથી પ્રક્ષાલન કરી ચંદન તથા ચમેલીના ફૂલથી તેની પૂજા કરવી. શંખમાં શાલિગ્રામ પથ્થર મૂકી તેને ઊંધો મૂકી રાખવાથી ન ઉકેલાતા પ્રશ્નોમાં સફળતા આવે છે. શંખ તે નવમો નિધિ છે. તે લક્ષ્મીજીનો સહોદર છે. શંખમાં હંમેશા ચાંદીનો સિક્કો રાખવાથી ધનની વૃદ્ધિ થાય છે. શંખને રોજ ઉપર મુખ પર ફેરવવાથી શરીરની દિવ્ય કાંતિ થાય છે. જમણા શંખમાં પાણી ભરીને પોતાના પિતૃઓના નામ લઈને શંખ વડે તર્પણ કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે. હાથાજોડી જે અનેરી સિદ્ધિ ધરાવે છે. હાથાજોડીનો પ્રયોગ લોકચાહના તથા લક્ષ્મી પ્રાપ્તિ માટેનો છે. જેની પાસે હાથાજોડી હોય તે વ્યક્તિ અદ્વિતીય લોકચાહના તથા આકર્ષણ શક્તિ ધરાવે છે. સામી વ્યક્તિને જેની પાસે હાથાજોડી હોય તેના પ્રત્યે પૂજ્ય ભાવ થાય છે તથા આકર્ષણ રહે છે. હાથાજોડી અસલ સિંદૂરમાં રાખવી જોઈએ. સંકટના સમયે હાથાજોડી સાથે સાત અડદના દાણા અને ત્રણ તુલસી પત્ર રાખવાથી આફત મુશ્કેલીમાંથી આબાદ રીતે બચાવી શકાય છે. હાથાજોડી જેની પાસે હોય તેને ભૂતકાળમાં કોઈ વ્યક્તિ સાથે અણબનાવ થયો હોય તો તે સંબંધ પુનઃ સારી રીતે થઈ શકે છે. હાથાજોડીને ચાંદીની ડબ્બીમાં રાખવાની હોય છે, તેને સિદ્ધ કરવી પડે છે. ધનતેરસ, પૂનમ, ગુરુપુષ્યના દિવસે જો આ વસ્તુઓનું સિદ્ધ કરી સ્થાપના કરવામાં આવે તો ઘરમાં લક્ષ્મીની છોડ વહે છે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, આ માહિતી તમારા મિત્રોને શેર જરૂર કરજો અને આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો.